સાબરકાંઠામાં મેઘરાજાના મહેરબાન થયા એટલે પોળો ફોરેસ્ટની સુંદરતાના ડાંગને પણ જાણે ટક્કર આપવામાં લાગતી હોય તેવું લાગી રહ્યું છે. તમને mini kashmir તરીકે ઓળખાતા પોળો ફોરેસ્ટ આકાશી દ્રશ્યો જોવા મળશે, જે જોઈને ખરા અર્થમાં તમારી આંખોને ઠંડક મળશે. જ્યારે સાબરકાંઠા મેઘરાજા મહેરબાન થાય એટલે પોળો ફોરેસ્ટની સુંદરતા ડાંગને પણ જાણે ટક્કર આપવા લાગતી હોય તેમની mini kashmir તરીકે ઓળખાતા પોલો ફોરેસ્ટની આકાશી દ્રશ્યો જોવા મળતા હોય અને જોઈને તે ખરા અર્થોમાં તમારી આંખોને ઠંડક મળતી હોય. અને આ સાથે સાબરકાંઠામાં વરસાદી માહોલ જામ્યા બાદ પોળો ફોરેસ્ટમાં ધોધ અને ઝરણા સક્રિય બન્યા હોય અને વરસાદને પગલે અહીં વનરાજી ખીલી ઉઠી હોય અને તેને પાછું નાના મોટા ધોધ જીવંત તથા નજારો કંઈક અલગ જ જોવા મળતો હોય તો પોળો ફોરેસ્ટમાં ચોમાસાની ઋતુમાં સર્જાયો છે. દક્ષિણ ભારત જેવા ઘાટ ઘડાયા છે. લીલોતરીથી ઢંકાયેલા રસ્તા, વાદળો છાયું વાતાવરણ અને ખળખળ વહેતું પાણીને નજારો આંખોમાં લીલોતરી ભરી દેતું હોય. ડુંગરો વચ્ચે વહેતા ઝરણા, નદી સહિત વહેતા પાણી સહેલાણીઓની મજા માણી રહ્યા અને ગુજરાત સહિતના દેશભરના પર્યટકો સુંદર સ્થળની વર્ષા ઋતુ દરમિયાન મુલાકાત લેતા હોય અને મેઘરાજાની મહેરબાન થયા પછી ત્યારબાદ સુંદર નજારો માત્ર ને માત્ર ગુજરાત તરફ જોવા મળે છે. કુદરતી રીતે જીવંત થતા આ ઝરણા અને મિની ચેક ડેમની કાશ્મીર જેવી અનુભૂતિ કરાવે છે અને કંઈ ખોટું નહીં ગણાય ઉત્તર ગુજરાતને મિની કાશ્મીર ગણાતું polo forest પોતાની નૈસર્ગિક સુંદરતાથી પર્યટકોને મંત્રમુગ્ધ કરી દીધું હોય છે.